લોકશાહીના પર્વમાં દિવ્યાંગ વૃદ્ધ મતદારો પોતાની ભાગીદારી નોંધાવી શકે તેવા ઉમદા આશય સાથે ચૂંટણી પંચ દ્વારા "No Voters left behind"ની ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ત્યારે 26 વલસાડ એ સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ 173 ડાંગ વિધાનસભા મત વિસ્તારના વરિષ્ઠ અને શારીરિક રીતે અશક્ત મતદાતાઓ માટે ગત તારીખ 26 એપ્રિલના રોજ પોસ્ટલ બેલેટ દ્વારા ઘરેથી જ મતદાન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ગત વિધાનસભાની ચૂંટણીથી દિવ્યાંગો અને 85 વર્ષ કરતાં વધુ વયના નાગરિકોને ઘર બેઠા મતદાન કરવાની સુવિધા ભારતના ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવી રહી છે. વખતો વખતની ચૂંટણીમાં કમિશનના ધ્યાને આવ્યું કે આવા અશક્ત અને વયસ્ક મતદારો તેમની શારીરિક અક્ષમતાના કારણે મતદાન પ્રક્રિયામાંથી બાકાત રહી જાય છે, જેના પગલે હવે શ્રેણીના મતદારો માટે જરૂરી પ્રક્રિયાને અનુસરીને તેઓને ઘર બેઠા મતદાન કરવાની સુવિધા આપવામાં આવી છે, જેથી આવા મતદારોને બૂથ ઉપર જઈને મતદાન કરવાની અગવડતામાંથી મુક્તિ મળી છે. ડાંગ જિલ્લાના મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી સાગર મોવાલિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં નોંધાયેલા મતદારોના ઘરે કુલ 10 જેટલી પોલિંગ ટીમોએ ઘરે જઈને દિવ્યાંગો અને વયસ્ક મતદારો માટે મતકુટીર ઊભી કરીને સંપૂર્ણ ગુપ્તતા જળવાઈ રહે તે રીતે મતદાન કરાવ્યું હતું. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS, Dang.